જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, જોઈ શકો છો, કપાસમાં આપણે hitwid maxx જે ગોદરેજની આવે છે તેની ટ્રાય કરેલ છે. ખડ છે, ફૂટ ફૂટનું છે અમુક અમુક. આમાં કપાસ છે એટીએમ સાદો, 4G નથી કોઈ પણ. કાલે 10:30 દવાનો પંપથી રાઉન્ડ કરેલ છે, જે મુજબ હવે રિઝલ્ટ હજી બતાવતું નથી, પણ અમુક અમુક પાંદડા ઉકળાવા માંડ્યા છે. આ બાજુના 10થી 12 આરું છે, જેમાં વધારે ખડ હોવાથી hitwid maxx Godrej કંપનીની છે. એક પંપે 45 ml નાખીને રાઉન્ડ દવાનો છંટકાવ કરવાનો છે, જેથી તમામ પ્રકારના ખડ બળી જાય છે. અમુક અમુક પાંદડા આજે થવા માંડ્યા છે, પીળાશ પકડવા માંડ્યા છે. આ બાજુનો કપાસ છે એ પણ એટીએમ જ છે. જોઈ શકો છો તમે, કપાસના છોડવા છે.